જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં ને? આજે હું મારો નવો વિડીયો લઈને આવી ગઈ છું અને ઓનલાઈનનું ચાલુ કર્યું છે, એમાં બધાનો રિસ્પોન્સ સારો મળ્યો છે, એટલે બધાએ આમાં જોઈ અને ડ્રેસ, આજે ડ્રેસ મટીરિયલ ને હેવી સાડી, ગાળા બોર્ડરમાં સાડી એ બતાવવાની છું. આજે એકસો સાઠ વાળી સાડીમાં છે માલ, પણ આજે એ નહીં બતાવીએ, કારણ કે વીડિયો વિડીયામાં આપણે લિમિટેડ બતાવી શકીએ, એટલે આજે ભારે ડ્રેસ બતાવું છું. જો મેરેજમાં ને એવી રીતના હાલે, નવા બધા ડ્રેસ આવી ગયા છે. દુપટ્ટો એકદમ સરસ આવશે, ડિજિટલ દુપટ્ટા આવશે બધાયમાં ને હેવી સલવાર આવશે, એટલે તમારે પ્લાઝા કુર્તી પેરમાં જે તમારે કરાવવું હોય એ કરાવી શકો. એમ આમાં બે કલર છે, બે કલર આમાં છે. જેને ગમે તેને આ મારા વોટ્સએપ નંબર ઉપરથી એના ભાવ જાણી લેજો. પછી આ બીજી ડિઝાઇન, આ એનો દુપટ્ટો, આ એનો બીજો કલર, બે કલર આમાં છે. આ બધે તમારે ભારે પેર સીવડાવી હોય તોય ચાલે. દુપટ્ટા બધા એવી જ આવશે ને સલવારનું કાપડ. આમાંય બે કલર છે, રાણી ગુલાબી, રાણી ગુલાબી. આ સિંગલ કલર છે. સિલ્ક ઉપર એકદમ સરસ હેવી કાપડ આવશે. દુપટ્ટો એનો એકદમ અલગ જ આવશે. આ દુપટ્ટો સિંગલ પીસ, વન પીસ આવશે. આ ડ્રેસમાં કલર નથી. એક ડ્રેસ છે, જેનો પહેલા ઓર્ડર આવશે એનો લેવામાં આવશે. આમાં બીજો કલર નથી. સલવાર એકદમ સરસ સ્મૂથ કાપડ ઉપર છે, સિલ્ક ઉપર. એનો ફોટો.
આ એ સિંગલ પીસ જ છે, આમાંય કલર નહીં આવે. જે કોઈને ગમે તે એનો ફોટો પાડી ને મારામાં મોકલી દેજો. પછી આપણે ગાળા બોર્ડરમાં હેવી હેવીમાં સાડી બતાવશું. ગાળા બોર્ડરમાં બધી ગાળા બોર્ડર જ બતાવશું આજે આપણે. ગાળા બોર્ડર, આ પલ્લુ ને આ વર્કવાળું બ્લાઉઝ. એમાં આ બે કલર, રાણી ગુલાબી, આ બે કલર આવશે આમાં. કાઢીને રાખો એટલે તમને ફોટા પાડવામાં વાંધો ના આવે. આ હટાવતી જાઉં એટલે તમને બીજી ડિઝાઇન બતાવું. પછી આ ગાળા બોર્ડરના હેવી છે, એ એના ચાર કલર છે. આ પલ્લુ આવશે ને એનું વર્કવાળું બ્લાઉઝ આવશે. એક સાડી ખોલીને બતાવું તમને. આ બ્લાઉઝ, આમાં ચાર કલર છે. પલ્લુ એ બહુ સરસ ડિઝાઇન, ઝીણી ડિઝાઇનમાં પાલવ આવશે. એક આ રામા કલર છે, પછી એનો એક આ બીટ કલર, આ લાઇટ ડાર્ક છે કલર જરાક. આમાં બોર્ડર ડિઝાઇન સરસ આવશે, પટોળા ટાઈપ બોર્ડર આવશે એમાં. ને આ એ બે સાડીની બોર્ડર એ અલગ છે ને આમ આનો કલર આ છે, ખાલી બોર્ડર જ અલગ આવશે આ રીતના. આમાં ફ્લાવર પ્રિન્ટની બોર્ડર આવશે ને આમાં હાથી ને ચકલા ને એ રીતના પટોળા ટાઈપની બોર્ડર આવશે. આ ડિઝાઇનના બે કલર ને બે કલર આ ડિઝાઇન, ડિઝાઇન બે સેમ જ છે. ગાળા બોર્ડર, વર્કવાળું બ્લાઉઝ.
આ બેના આ બે કલર આવશે ને આના આ બે કલર આવશે. પછી આવશે બીજી ગાળા બોર્ડરમાં રાણી ગુલાબી. અત્યારે ગાળા બોર્ડરમાં દરરોજ આવે સાડીઓ. કાપડ એકદમ સ્મૂથ આવશે બધી સાડીમાં ને આ બ્લાઉઝ આવશે. એનો એક આ ગ્રીન કલર, આ સેમ ડિઝાઇનના બે કલર. આ એવી રીતના ગાળા બોર્ડર છે, આમાં આ સિંગલ કલર, બીટ કલર. ને બીજી એક ગાળા બોર્ડરમાં આની પહેલાં મેં આ ડિઝાઇન તમને બતાવી હતી, એમાં પાછી આવી છે. આ ઘણાનો આ સાડીનો ઓર્ડર હતો ત્યારે આ સાડી નહોતી, એટલે હવે કોઈને જેને ગમે એ પાછો ઓર્ડર કરી દેજો. આ બ્લાઉઝ આવશે ને આ પાલવ આવશે. આમાં ત્રણ કલર છે. એક છે ગ્રીન, આ ગ્રીન કલર છે એક, ને આ મહેંદી કલર છે. જેને જે સાડી ગમે એ મારે વોટ્સએપમાં, કારણ કે સિંગલ કલર હોય ગમે એ સાડીમાં, જેનો પહેલો ઓર્ડર આવશે એને પહેલાં એ કલર આપવામાં આવશે. ગાળા બોર્ડરમાં એક આ બીજી ડિઝાઇન બતાવું. ગ્રીન કલર, બીટ કલર ને આ રામા કલર. આ ત્રણેય સાડીના ફોટા. બીટ કલર, આ ગ્રીન કલર ને આ રામા કલર. એનો સાડીનો પાલો તમને ઓર્ડર દેવામાં વાંધો ના આવે એટલે ફોટા તમને એના બતાવી દીધા. આ પલ્લુ આવશે, ગાળા બોર્ડર આવશે ને આ બ્લાઉઝ આવશે એનું. આમાં ત્રણ કલર અત્યારે હાજર છે. જે લોકોએ વિડીયો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી લેજો. પાછા નેક્સ્ટ વિડીયોમાં રનિંગ સાડીને રનિંગના ડ્રેસ બતાવીશ અને એકસો સાઠવાળી બતાવીશ. જય શ્રી કૃષ્ણ.